દેરોલ જીન નજીક બાઇક અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિને ઈજાઓ પહોંચતા તેને સારવાર હેઠળ 108 મારફતે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી અનુસાર, ભરૂચથી જંબુસરને જોડતા માર્ગ ઉપર આવેલ ડેરોલ ગામ નજીક રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવારને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને 108 સેવાની મદદથી નજદીકી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. બનાવને પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માતમાં બાઇકને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં થતાં ઉપસ્થિત લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અકસ્માતને પગલે ડેરોલ નજીક થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।